તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 10 ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો આજે આ ચેપ્ટરની પ્રસ્તાવનાની ડિટેલ ચર્ચા કરીએ. ઓકે, તો આપણે જોઈએ કે ભાઈ કેમેસ્ટ્રી કોને કહેવાય? તો કેમેસ્ટ્રી એને કહેવામાં આવે છે જેના અંદર જૂના બંધ તૂટે. જૂના બંધ શું થાય? તૂટે અને નવા બંધનું નિર્માણ થાય. એટલે બંધ તૂટવાની પ્રોસેસ થાય. એટલે કે શોર્ટમાં કહું તો રાસાયણિક પ્રક્રિયાઓને શું કહેવાય? કેમેસ્ટ્રી. કારણ કે આપણને ખબર છે કેમેસ્ટ્રી શબ્દ ક્યાંથી બનેલો છે? તો કેમેસ્ટ્રી એટલે બે શબ્દોનો ભેગો હશે. કેમેસ્ટ્રીના પહેલાંના જમાનામાં રસવિદ્યા કહેવામાં આવતી. શું કહેવામાં આવતું? રસ. જુદા જુદા રસ હોય એના તમે શું કરો, એકબીજા સાથે મિશ્ર કરો તો કોઈ ત્રીજો પદાર્થ બને. એ તો ખ્યાલ છે ને, બરાબર? આપણા પાસે NaOH હોય ને આપણા પાસે HCl હોય તો બેને ભેગા કરતા શું બને છે? ક્ષાર અને પાણી બને છે. રેડી? તો એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા કરીએ, ક્ષાર પાણી બને છે. તો એક બીજાના ભેગા કરતા કોઈ ત્રીજો પદાર્થ બનાવી શકાય, એને શું કહેવાય શોર્ટમાં? કેમેસ્ટ્રી કહેવાય. હવે એકબીજાના ભેગા કરો એટલે શું થાય? 2 મિનિટ માટે વિચારજો. તો જૂના બંધ તૂટે. માની લો કે HCl છે, HCl અને NaOH સાથે પ્રક્રિયા કરી તમે, કોના સાથે? NaOH. તો H અને Cl નો બંધ શું થયો હશે? તૂટ્યો હશે. રેડી? તો આનો બંધ તૂટી અને શું ફ્રી થયું હશે? તો H અને Cl. તો આ બેના વચ્ચેના બંધ તૂટ્યા હશે એટલે શું બન્યું હશે? Na છૂટો પડ્યો હશે, OH છૂટો પડ્યો હશે. NaCl સાથે જોડાય અને નવો બંધ બનાવે તો શું બને? હા, તો બને શું આગળ જતા? તો આ પ્રક્રિયા થાય તો કે NaCl બને, નવા બંધ બને. ઓકે, બીજું OH અને H જોડાય તો શું બને? તો કે પાણી બને. શું બને? પાણી. તો OH અને H જોડાય તો બને છે શું? પાણી, એટલે H2O બને છે. મતલબ શું થયું? HCl વચ્ચેનો જે બંધ હતો એ તૂટ્યો, NaOH વચ્ચેનો બંધ તૂટ્યો અને એના કારણે નવા બંધનું નિર્માણ થયું. નવા બંધ કોના કોના વચ્ચે બન્યા? તો Na અને Cl વચ્ચે બન્યા એટલે NaCl બન્યું. OH અને H વચ્ચે બન્યા એટલે H2O બન્યું. તો મતલબ કેમેસ્ટ્રી એટલે શું કહી શકાય? તો જૂના બંધનું તૂટવું અને નવા બંધનું નિર્માણ, શું કહેવાય? કેમેસ્ટ્રી. ઓકે, તો કેમેસ્ટ્રીના અંદર જૂના બંધનું તૂટવું અને નવા બંધનું નિર્માણ જેવી ઘટનાઓ સમાવેશ છે. ઓકે, અહીંયા સુધી રેડી. આગળ વધી. હવે કહે છે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓના ઉદાહરણ લઈએ. આપણને અહીંયા આપણી આસપાસ કઈ રાસાયણિક પ્રક્રિયાઓ જોવા મળે છે તો એના કેટલાક ઉદાહરણ લીધા છે. તો ઓકે, દૂધમાંથી દહીં બનવું, આપણને ખબર છે કે દૂધમાંથી શું બને છે? દહીંનું નિર્માણ થાય છે. હવે એના દૂધ ફાટી જવાની ઘટના કહીએ છીએ, ખબર છે ને? લેક્ટિક એસિડ, લેક્ટોઝ નામના જે છે ને એ શું કરે? દૂધને ફાડી નાખે અને દૂધમાંથી શું બનાવી દે? દહીં બનાવી દે. રેડી? હવે દૂધમાંથી દહીં બનવી એ પણ એક રાસાયણિક પ્રક્રિયા થઈ. કોના કારણે થાય છે દૂધમાંથી દહીં બનવાની પ્રક્રિયા? તો થોડીક અસર કરે છે તાપમાન. શું અસર કરે છે? તાપમાન. ખોરાકને રાંધવાની ક્રિયા. ખોરાકને રાંધવાની, તમને એવું લાગશે ખોરાકને રાંધવાની ક્રિયા કેવી રીતના સારું થયું? બરાબર, રાસાયણિક પ્રક્રિયા. તો જો હું તમને એક ઉદાહરણ આપું મસ્ત. તમારી મમ્મી છે એ શાક બનાવે, રેડી? મને એક સિમ્પલી જવાબ આપજો, તેલ અને પાણી મિશ્ર થાય? તો કે ના, તેલ અને પાણી મિશ્ર થતું નથી. ઓકે, પણ તમારી મમ્મી રોજ કરે છે રસોડામાં તેલ અને પાણી શું કરે છે? મિશ્ર કરે છે, બરાબર? માની લો કે પહેલાં એ થોડું તેલ લે છે, તેલમાં ખબર પેલી રાઈ નાખે છે. ઓકે, તો રાઈનો કોઈ ઉપયોગ નહીં, સમજો. રાઈ તમને સ્મેલ આપો, આપણે કહીએ કે સુગંધ આવે, તો ના, સુગંધ નહીં આવતી. રેડી? તો કોઈ સ્મેલ કે સુગંધ આવતી નથી રાઈમાંથી. ઓકે, તો પછી એનું શું તેલમાં શા માટે નાખી? તો આપણે તો કશું વિચારતા નથી, મમ્મીની કેમેસ્ટ્રી આપણા કરતાં સારું આવડે છે. રેડી? એટલે એના અંદર નાખવામાં એટલે માટે આવે છે, જોજો, એના યોગ્ય તાપમાન તેલ ધારણ કરે ને એટલે ફાટવા લાગે, અંદરથી અવાજ આવવા લાગે, ફટ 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 ફાટવા લાગે. રેડી? એવા અવાજ આવે છે ને, એટલે તરત મમ્મી દોડતી દોડતી રસોડામાં જાય. રસોડામાં જઈ અને પેલું શાક હોય ને, ભેનું કરેલું શાક હોય છે, ખબર છે, ભીંજવેલું શાક, એને શું કરે? સીધું લઈ અને ક્યાં નાખે? તેલમાં નાખે. ખબર પડી કે નહીં? એ ટાઈમે તેલમાં પાણી ઓગળી જાય છે. આમ ના ઓગળે, પણ એ ટાઈમે ઓગળે છે. કેમ ઓગળ્યું? વિચારીને જવાબ આપજો. કારણ કે તેલનું તાપમાન એક્ઝેક્ટ થયું. સમજ પડી? રઈનું ફાટવું એ સાબિત કરે છે. રઈ એ થર્મોમીટર છે યાર. રઈ શું છે? થર્મોમીટર. એ ચેક કરીને ઓગળી તો ચેક ના કરાય. સમજ પડી કે નહીં? તેલ કેવું થયું હશે? ગરમ લાય થયું હશે. રેડી? અંદર કોઈ શાકની તપેલીને થર્મોમીટરે ના મુકાય, સારું લાગે? રોજ થર્મોમીટર મૂકેલું હોય તો ના સારું લાગે. રેડી? એટલે એક ઇન્ડિગ્રેટ શોધ્યું અને એનું નામ હતું રઈ. રેડી? તો રઈ અંદર નાખવાથી તેલ જ્યારે ઉકળવા લાગશે, એક્ઝેક્ટ તાપમાન ધારણ કરશે, એ ટાઈમે ફાટશે. એ ફાટશે એટલે મમ્મીને ખબર પડી જશે કે લાવો આના અંદર શું નાખો? હવે શાક નાખો. જેવું શાક નાખશો ને એટલે શાકના અંદરથી પાણી પુષ્કળ માત્રામાં છૂટે, કારણ કે કોષો તૂટવા લાગે શાકના. અને તમને ખબર છે કોષોના અંદર શું હોય? કોષરસ હોય. તો કોષરસમાંથી પુષ્કળ માત્રામાં પાણી નીકળે. પાછું ભીંજવેલું શાક હોય તો એમાંથી પાણી નીકળે. એ બધું પાણી ક્યાં ભળી જાય? તો તેલમાં તાત્કાલિક ભળી જાય. રેડી? આ મમ્મીએ બનાવ્યું શું કહેવાય? ઇમલ્સન કહેવાય. શું કહેવાય? ઇમલ્સન. એટલે આ પણ એક રાસાયણિક પ્રક્રિયા થઈ જે ખોરાક રાંધવાની ક્રિયાઓમાં જોવા મળે છે. બરાબર? આવી તો કેટલીય પ્રક્રિયાઓ છે જે આપણે જાણતા નહીં, સમજતા નહીં. બાકી કેમેસ્ટ્રી બહાર નહીં, ક્યાં છે? આપણા ઘરમાં જ છે. રેડી? ઓકે. ખોરાકનું પાચન. ચલો, એક બીજી ક્રિયા છે ખોરાકનું પાચન. તમે ખોરાક અહીંથી ખાઓ છો મોઢેથી, તે જ્યારથી અંદર જાય અને ઠેઠ આખા આંતરડા સુધી પહોંચે ત્યાર સુધી તમને ખબર છે હજારો ક્રિયાઓ થાય. શું થઈ રહી છે? હજારો લાખોની સંખ્યાનો ક્રિયાઓ, જેને આપણે બાયોલોજીની ભાષામાં ચયાપચય કહીએ છીએ. શું કહીએ છીએ? ચયાપચયની ક્રિયાઓ. રેડી? કારણ કે આના અંદર અસંખ્ય રાસાયણિક પ્રક્રિયાઓ થઈ નહીં તો શું થાય? ખોરાકમાંથી ગ્લુકોઝ ના મળે. ખોરાકમાંથી શું ના મળે? ગ્લુકોઝ. આંતરડા સુધી ખોરાક પહોંચશે એટલે આંતરડા શું કરશે? આંતરડાની દિવાલો ત્યાંથી ખોરાકનું શોષણ કરશે. હવે શોષણ કરશે, શું લેશે? તો એ ગ્લુકોઝ લેશે. એટલે તમારી બોડી શું લે? C6H12O6 glucose મેળવવા. રેડી? ગ્લુકોઝ મેળવવા તો આ ગ્લુકોઝ તો એ શક્તિ નહીં, આપણી બોડીને શક્તિની જરૂર હોય. તો ગ્લુકોઝના અણુને તૂટવું પડશે. ખબર પડી? નાના અણુમાં વિભાજિત થવું પડશે. હવે નાના અણુમાં વિભાજિત થશે એટલે બંધ તૂટવાની પ્રોસેસ આવી.
ગ્લુકોઝ સુધી પહોંચવા માટે બંધ નિર્માણ થતું હશે, બધું થતું હશે, ઘણી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હશે, ત્યારે તો ગ્લુકોઝ બન્યો હશે ને? રેડી? પછી ગ્લુકોઝ બન્યા પછી પાછું શું થાય? ગ્લુકોઝના તૂટવું પડે અને ગ્લુકોઝ તૂટે એટલે નાના ઘટકમાં ડિવાઈડ થાય અને શું છૂટું પડે? ઉર્જા. અને આ ઉર્જા આપણી બોડીને મળે છે અને જેના કારણે તમે ઘેરથી દોડતા દોડતા અહીંયા સ્કૂલમાં આવો અને સ્કૂલથી દોડતા દોડતા ઘેર જાઓ. માની લો કે એક વિદ્યાર્થી છે, અઠવાડિયું ખાય ના તો, બરાબર, એક બાજુ કોર્નરમાં જઈને બેસી જાય, ખબર પડે? હલનચલન કરી શકે? ના કરી શકે. તમે હલનચલન કરી શકો છો, કેમ? કારણ કે તમને શું મળે છે? ખોરાકમાંથી ઉર્જા મળે છે. આ ઉર્જા કેવી રીતના મળે છે? અસંખ્ય રાસાયણિક પ્રક્રિયાઓ આપણા ખોરાકના પાચનમાં થઈ રહી છે. રેડી? અને એના પછી ઉર્જા મળે છે. ઓકે, જો હું આની વાત કરવા જાઉં તો આજનું આખું લેક્ચર આના અંદર જતું રહે, બરાબર? એટલે આપણે બહુ ડીપમાં વાત ના કરતા, જ્યારે ત્યારે સમજાવીશ, બરાબર? ઓકે, તો એમ કે છે મનુષ્યના શ્વાસોશ્વાસની ક્રિયા, આ પણ એક રાસાયણિક પ્રક્રિયા. જો શ્વાસોશ્વાસની ક્રિયા, તમે વાતાવરણમાંથી હવા લીધી, વાતાવરણમાંથી શું લઈએ આપણે? મારો એક ક્વેશ્ચન છે, હવા લઈએ તો ઓક્સિજન લઈએ? ઓક્સિજન લઈએ, હા. અને બહાર શું કાઢીએ ઉશ્વાસમાં? Carbon dioxide. N2 લઈએ શ્વાસોશ્વાસમાં? શ્વાસમાં આપણે લઈએ છીએ એટલે N2 લઈએ, નાઇટ્રોજન. O2 લઈએ, હા. CO2 ના, ખાલી શું લઈએ? ખોટી વાત બકા, વાત કેવી હે? થોડી ખોટી હે, થોડુંક સમજતા શીખો. તમે જ્યારે શ્વાસોશ્વાસ કરો છો, માની લો કે આ એક વ્યક્તિ છે, રેડી? થોડું સમજજો. આ શ્વાસોશ્વાસ કરે, નાકમાંથી અંદર લઈ જાય, એ હવા લઈ જાય. શું લઈ જાય? હવા. વાતને સમજજો, આખી આખી હવા લઈ જાય. તમારામાં તાકાત નહીં કે ઓક્સિજન અલગ કરી શકો, નાઇટ્રોજન અલગ કરી શકો, CO2 અલગ, આવી તાકાત તમારા અંદર નહીં બકા, સમજ્યા? એટલે તમે શું લેશો? તો આખી હવા અંદર જવા દેશો. હવે જોજો, હવા અંદર જઈ એટલે હવા ક્યાં જશે? ફેફસામાં જશે. ફેફસાના આસપાસ જોજો, આજે આપણે ફેફસાની વાત કરીએ, બરાબર? તો ફેફસામાં આવવા જશે. ફેફસાના વાયુકોષ્ઠ હોય. શું હોય? વાયુકોષ્ઠ. હું વાયુકોષ્ઠની અહીંયા રચના બનાવું. આવા વાયુકોષ્ઠ હોય. માની લો કે આ ફેફસાના વાયુકોષ્ઠ છે, રેડી? આ ફેફસાના વાયુકોષ્ઠમાં ફુગ્ગા જેવી રચના હોય, એના અંદર શું જાય? હવા જાય. એના બાજુમાંથી સમજો, અહીંયાથી કોઈ નસ પસાર થતી હોય, આપણે નહીં કહેતા કોઈ વેન પસાર થતી હોય, રેડી? એટલે આપણે જે નસો કહો છો ને તમે, એવી પતલી કેસ નળીઓ પસાર થતી હોય આના આજુબાજુ, બરાબર? આના ઉપરથી એ ઘણી બધી જતી હોય. ઓકે, આ હવા એ કોના આપે? તો લોહીના આપે. કોના આપે? લોહીના. એટલે લોહીમાં શું હોય? હિમોગ્લોબિન હોય. હવે હિમોગ્લોબિન ખાલી ઓક્સિજનને મેળવી લે, રેડી? હવામાંથી કોને લઈ લેશે? ઓક્સિજનને મેળવી લેશે અને ઓક્સી હિમોગ્લોબિન બનાવી દેશે. રેડી? હવે એ ઓક્સિજન કેવો થઈ ગયો? હવે ઓક્સિજન ક્યાં જતો રહ્યો? લોહીમાં જતો રહ્યો, એટલે O2 લોહીમાં ગયો. રેડી? અને લોહી શું કરશે? એના સિવાય શું આપી દેશે? CO2 આપી દેશે. તો O2 મેળવી લીધો, CO2 આપી દીધો, એટલે હવાના અંદર હવે જ્યારે હવા બહાર નીકળશે ને ત્યારે કોનું પ્રમાણ વધી ગયું હશે? અંદર CO2નું વધી ગયું હશે અને O2નું પ્રમાણ ઘટી ગયું હશે. રેડી? એટલે જે તમે ઉશ્વાસમાં બહાર કાઢો ને એ હવા જ કાઢો છો, પણ બદલાવ શું થયો? તો 21% O2 જે લીધો હતો ને એમાંથી લોહીને જે જરૂર હતો ને એટલો O2 લઈ લીધો, બદલામાં એને શું આપી દીધું? CO2 આપી દીધું. રેડી? અને એના એ હવા શું આવી? બહાર આવી. હા, નાઇટ્રોજનનો ઉપયોગ થયો તો ના, N2નો ઉપયોગ થયો નહીં. બરાબર? હા, CO2 વધી ગયો. CO2 શું થશે? વધી જશે અને N2 78% એટલે 78% જ રહેશે ને એવું ને એવું બહાર આવશે. કહાની ખબર પડે છે? એમાં કોઈ ફેરફાર થશે નહીં. ખાલી સાંદ્રતા બેની બદલાશે. કોની બદલાશે? એક ઓક્સિજનની સાંદ્રતા ઓછી થઈ જશે, CO2ની સાંદ્રતા વધી જશે. હું બોલ્યો એ ખબર પડી તમને આટલા સુધી? ઓકે. હવે આ ઓક્સિજન યુક્ત લોહી ક્યાં જશે? તો આપણી જુદી જુદી પેશીઓમાં જશે. ક્યાં જશે? જુદી જુદી પેશીઓમાં. હવે પેશીઓમાં જશે જુદી જુદી, એટલે પેશીઓમાં જઈ અને O2 આપશે. O2 આપી અને શું મેળવી લેશે? પાછો CO2 મેળવી લેશે. CO2 લઈને ગાડી અહીંયા આવશે. ગાડી અહીંથી શું કરશે? CO2 ખાલી કરશે, O2 પાછા બેસાડી દેશે, પાછા શું થશે? જુદી જુદી પેશીઓમાં જશે. રેડી? એટલે આ ગાડી રોજે રોજ શું કરે? ચાલે. હિમોગ્લોબિન ગાડી જીમ પેસેન્જરને બેહાડી દે, O2ના પેસેન્જરને બેહાડી દે તો લઈ જાય, O2ના આપી દે, CO2 વાળા કે બેસી જાય, એમને મૂકી જાય ફેફસા સુધી. રેડી? એટલે ફેફસાના અંદર આવેલી જે હવા છે એના અંદર બે ઘટકોની સાંદ્રતા બદલાય. કોની કોની બદલાય? O2 અને CO2ની. રેડી? અહીંયા સુધી હવે થોડી થોડી ખબર પડી. ઓકે, તો મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં શું થાય? તો O2 haemoglobin સાથે જે ભળે છે એ પણ રાસાયણિક પ્રક્રિયા જ થઈ. CO2ને બહાર કાઢી નાખું, CO2 એમને બહાર નીકળશે. બંધ બનેલા હોય તો બંધ તૂટે, O2 નવા બંધ બનાવશે, તો બંધ તૂટવા અને જોડવાની જે ઘટના થાય છે એ શું થઈ? રાસાયણિક પ્રક્રિયા. એટલે શ્વાસોશ્વાસની પ્રક્રિયા પણ શું છે? રાસાયણિક પ્રક્રિયા છે. અહીંયા સુધી ઓકે. ઉનાળામાં દૂધનું બગડવું, તો આપણે વાત કરીને આગળ દૂધમાંથી દહીં બનવું, તો દૂધ જે બગડે છે એ ઉનાળામાં ખાસ બગડે છે. કેમ? કારણ કે તાપમાન વધુ હોય છે, તો દૂધ ઉપર તાપમાનની અસર થઈ. ખબર પડી કે નહીં? એટલે રાસાયણિક પ્રક્રિયાઓ થવા માટે કેટલાક પ્રક્રિયકો છે જે એના ઉપર અસર કરશે. ઓકે, રાસાયણિક પ્રક્રિયામાં આપણે વાત કરીએ કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા કોના કારણે થાય? તો રાસાયણિક પ્રક્રિયા ઉપર કેટલાક ફેક્ટર એવા છે જે અસર કરશે. દાખલા તરીકે તાપમાન અસર કરે, કેટલીક વખત ઉદ્દીપક અસર કરે. હું તમને એક બીજું ઉદાહરણ આપું. જો N2 અને 3H2 એમાંથી બને 2NH3, એટલે એમોનિયા બનવાની વિધિ એ.
N2 અને 3H2 ભેગા થાય શું બને? એમોનિયા બને, બરાબર? હવે આ એમોનિયા બનવાની પ્રક્રિયા જો તમે આજે ચાલુ કરો ને તો કદાચ ચાલે જ જાય, ચાલે જ જાય, ચાલે જ જાય, માથામાં બધા ધોળા આવે ને ત્યાર સુધી NH3 બને ના. તો શું કરવું પડે? તો આ પ્રક્રિયાને ઝડપી કરવી પડે. ઝડપી કરવા માટે શું કરવું પડે? તો એમ કે છે, કો તો તાપમાન આપવું પડે, કો તો ઉદ્દીપક ઉમેરવો પડે. ખબર પડી કે નહીં? કેટલાક એવા ફેક્ટર હોય જે અસર કરે રાસાયણિક પ્રક્રિયા ઉપર, તો એ ફેક્ટરોને ધ્યાનમાં રાખવા પડે. રેડી? દૂધ બગડવાની ક્રિયા આપણે માનીએ છીએ, પણ દૂધના આપણે ફ્રીજમાં મૂકીએ તો તરત બગડી જાય છે? ના, થોડાક દિવસો પછી બગડે છે. હા, બગડે છે તો ખરા, પણ થોડોક સમય લાગે છે. સમય લાગવું મતલબ શું કર્યું તમે? રાસાયણિક પ્રક્રિયાનો વેગ ધીમો કર્યો. રાસાયણિક પ્રક્રિયાનો વેગ શું કરી દીધો? ધીમો કરી દીધો ફ્રીજમાં મૂકવાથી, જેના કારણે દૂધ બગડવાની ક્રિયા કેવી થઈ છે? થોડી લેટ થઈ ગઈ. સમજ પડે છે અહીંયા સુધી? અને તાપમાન વધારીએ તો દૂધ જલ્દી બગડી જાય છે. રેડી? એટલા માટે કહે છે તાપમાન એક પરિબળ છે જે અસર કરે છે કોના ઉપર? રાસાયણિક પ્રક્રિયા ઉપર. એટલે અહીંયા કીધું ઉનાળામાં, ઉનાળો શબ્દ વાપર્યો કેમ? કારણ કે ઉનાળામાં તાપમાન વધુ હોય છે અને તાપમાન વધુ તો રાસાયણિક પ્રક્રિયાઓનો વેગ વધુ થઈ જાય. જો એક બીજું મસ્ત ઉદાહરણ આપું તમને. ખબર છે કોરોના રોગ આવ્યો ને જ્યારે, ત્યારે કોરોના રોગની વધારે ઇફેક્ટ ઇન્ડિયા ઉપર ના થઈ. ઇન્ડિયાની મેડિકલ વ્યવસ્થા એકદમ ખરાબમાં ખરાબ, આપણે જાણીએ, રમણ ભમણ હોય બધું, ખબર પડી કે નહીં? રેડી? તો મેડિકલ વ્યવસ્થા આટલી ખરાબ હોવા છતાંય આપણે કેમ બચીએ? વિચાર્યું તમે? જ્યારે યુએસએ બીજા કેટલાય કન્ટ્રી કે જેની મેડિકલ વ્યવસ્થા એટલી સારી તો એ લોકો પાયમાલ થઈ ગયા, ખબર પડી? રમણ ભમણ કરી દીધું એમને. કેમ આપણે બચીએ? તમને ખબર આપણું તાપમાન કેટલું રહે? 26 સેલ્સિયસની ચાલુ કરીએ આપણે તો કેટલા સુધી જાય? 42 સુધી જાય. તો 26થી 42, જ્યારે એમનું તાપમાન કેટલું હોય? માઇનસમાં જાય. ખબર પડી? ફોરેનના તાપમાન જુઓ તો લો, બહુ નીચા તાપમાન છે. હવે નીચા તાપમાન હોય તો અમે 2 મિનિટ માટે વિચારો, રાસાયણિક પ્રક્રિયા ધીમી થાય તો મતલબ આપણી બોડીની બધી પ્રક્રિયાઓ કેવી થઈ જાય? ધીમી થઈ જાય નીચા તાપમાને. માની લો કે અહીંયા રહેતો એક વ્યક્તિ ફોરેન જાય તો એની બોડીની પ્રક્રિયાઓ ઓટોમેટિકલી કેવી થઈ જશે? થોડીક લો થઈ જશે. અને અહીંયા રહેતા લોકોની રાસાયણિક પ્રક્રિયાઓ કેવી થશે? ઝડપી થશે. કારણ કે તાપમાન કેવું છે? 26થી 42, એટલે તાપમાન ઊંચું છે. ઊંચા તાપમાને પ્રક્રિયાનો વેગ વધી જાય. પ્રક્રિયાનો વેગ શું થઈ જાય? વધી જાય. એટલે આપણી ચયાપચયની ક્રિયાઓ બધી કેવી થતી હતી? મજબૂતાઈથી થતી હતી. રેડી? એટલે કોરોના અંદર તો જ્યો, પણ આપણી રાસાયણિક પ્રક્રિયાઓ જે ચયાપચય ક્રિયાઓ કેવી હતી? મજબૂત હતી, જેના સામે લડી શક્યા. ખબર પડી કે નહીં? એટલે કોરોનાએ એટલું બધું ભારતને ઇફેક્ટ ના આપ્યું. કારણ હું ખબર છે? તાપમાન છે ખાસ. એટલે યાદ રાખજો, તાપમાન વધુ હોય ને તો રાસાયણિક પ્રક્રિયાઓ ઝડપી થાય. માટે જ ઉનાળામાં દૂધ બગડે છે વધારે. રાસાયણિક પ્રક્રિયા ઝડપી થાય કેમ? ઉનાળામાં તાપમાન વધુ હોય છે. તાપમાન કેવું હોય છે? વધુ. હા, પણ અમુક લિમિટ સુધી. પછી તાપમાન વધુ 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 એટલે કે એટલું બધું વધારે દઈએ તો ના ચાલે. ખબર પડી? માની લો કે તમને તાવ આવે છે, તમને શું થાય? તાવ આવે છે, તો તમારા બોડીનું ટેમ્પરેચર કેટલું થઈ જાય?
100 ઉપર થાય, 100 આજુબાજુ થાય. રેડી? હવે 100 અંશ સેલ્સિયસ તાપમાન થાય એટલે મતલબ શું થયો ખબર પડે છે? હવે રાસાયણિક પ્રક્રિયાનો વેગ ઘટી જશે. તમે ખોરાક જેવો ખાઓ તરત પ્રક્રિયક જ ઉડી જશે. જેવો અંદર નાખ્યો તરત એટલું બધું ગરમ હોય તાપમાન તો બધા પ્રક્રિયક શું થશે? અલોપ થઈ જશે. રેડી? તો બહુ ઊંચા તાપમાને પાછો વેગ શું થઈ જાય? ઘટી જાય. ખબર પડે છે? એટલે બહુ ઊંચા તાપમાને પ્રક્રિયાઓ પાછી કેવી થઈ જાય? ધીમી થઈ જાય. એટલે એવું કહેવા માગે છે કે તાપમાન વધુ ખરું, પણ કેટલું? અમુક લિમિટ સુધી વધે તો સારું, પછી બહુ વધારતો તો ખોટું છે. તમને ખબર છે ને, તમને તાવ આવે એટલે ખાવાનું ભાવે ના, ખાવાનું ભાવતું નહીં. ખબર પડી કે નહીં? તો ડૉક્ટર પહેલાં શું કરે ખબર છે? પહેલાં તાવને ડાઉન કરે. એટલે પહેલી ગોળી કહો તો પહેલું ઇન્જેક્શન એ આપી દે કે બોડીનું ટેમ્પરેચર કેટલું થઈ જાય? નોર્મલ થઈ જાય, રૂમ ટેમ્પરેચરે થઈ જાય, 26-27 આજુબાજુ, બરાબર? પછી એ ઈલાજ કરો તમારે, કારણ કે એ ટેમ્પરેચરે શું થઈ જાય? રાસાયણિક પ્રક્રિયાનો વેગ ઝડપી હોય. સમજ પડે છે હું બોલું એ? રેડી? તો અહીંયા સુધી ઓકે. હવે બીજું કે છે લોખંડને કાટ લાગવો. લોખંડને શું લાગવો? કાટ લાગવો. હવે લોખંડને કાટ લાગવાની ક્રિયા કેવી રીતના રાસાયણિક પ્રક્રિયા થઈ? તો જો લોખંડ કટાય છે તો કાટ લાગવાની જે ક્રિયા છે એ અહીંયા સમજાય છે. એફી, આપણે લોખંડને શું કહીએ? એફી કહીએ ને? શું કહીએ? એફી. રેડી? હવે જોજો, લોખંડનો એક દરવાજો છે. લોખંડનો શું છે? એક દરવાજો. તમે જોરથી પાટું મારજો તો પાટું તૂટી જશે. રેડી? હા, એટલે સંભાળીને મારજો એમ. ઓકે. હવે 2 મિનિટ માટે વિચારીએ કે એફીનો એક દરવાજો, જોરથી પાટું માર્યું તો આપણું પાટું તૂટી ગયું, પણ આખા દરવાજાને કાટ આવી ગયો હોય તો નીચેથી ઉપરથી કાટ છે, ખબર પડી કે નહીં? નકરો કાટ. હવે એને પાટું મારો ને તો શું થઈ જાય? દરવાજો તૂટી જાય આ વખત. તો તમને ના ખબર પડી કે લોખંડ એકલું અને લોખંડનો કાટ બેમાં ફરક તો છે કંઈક આરો. રેડી? ઓકે, સમજજો. એકલું લોખંડ હોય તો એના અંદર રાસાયણિક પ્રક્રિયા ના થઈ હોય. કોના સાથે રાસાયણિક પ્રક્રિયા ના થઈ હોય? ઓક્સિજન સાથે. કોના સાથે ના થઈ હોય? ઓક્સિજન અને ભેજ સાથે. હવે ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા લોખંડ કરે તો કરે શું? તો એફી ઓક્સિજન અને ભેજ સાથે પ્રક્રિયા કરે. ભેજમાં શું હોય? પાણી હોય. તો પાણી સાથે પ્રક્રિયા કરે એટલે લોખંડનો કાટ બનાવી દે. હવે લોખંડના કાટનું આણ્વીય સૂત્ર શું છે? યાદ રાખજો જો રહેતો, બરાબર આવું છે: Fe twice O3 into XH2O. આ કોનું સૂત્ર છે? કાટનું. કયું છે? Fe twice O3 into XH2O, બરાબર? આ લોખંડનો કાટ. હવે આ એકલું એફી છે? ના, ઘણા બધા પ્રક્રિયકો અંદર સામેલ છે. જો ઓક્સિજન આવી ગયો, પાણી આવી ગયું, આ બધું આવી ગયું, એટલે આ શું બની ગયું? કાટ બની ગયો. એટલે લોખંડનો ભૂકો થઈ ગયો. લોખંડનો શું થઈ ગયો? ભૂકો. આ એમનેમ થાય? ના થાય. કોના કારણે થયું? તો કોક તો પ્રક્રિયા થઈ હશે ને. તો આ બધી શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા. પછી કે છે દ્રાક્ષના આથવણની પ્રક્રિયા જેમાંથી દારૂ બનાવીએ છીએ, બરાબર? દારૂનું આણ્વીય સૂત્ર શું છે? તો કે ઇથેનોલ હોય, C2H5OH. કયું હોય? C2H5OH, જેને શું નામ આવે? ઇથેનોલ કહેવાય. શું કહેવાય? લખી દેજો કોઈક જગ્યાએ, C2H5OH ethanol. Ready? Okay. હવે સમજો, ઇથેનોલ શેના અંદરથી બન્યો? તો દ્રાક્ષમાંથી બન્યો. હવે દ્રાક્ષ સાથે કોઈ રાસાયણિક પ્રક્રિયા નહીં થઈ હોય તો ઇથેનોલ બનશે ખરા? તો ના. હવે ઇથેનોલ બનાવવા માટે શું કરવું પડે? દ્રાક્ષના આપણે નહીં કહેતા પેલું કોવાટ કરીએ, એટલે એને કોવાટ કરવી પડે, ખબર પડી? એને આથમણ કહેવાય. શું કહેવાય? આથમણ. જેના કારણે અંદર CO2, O2 આ બધાની થોડીક પ્રોસેસ થાય અને પ્રોસેસ થઈને શું બને? હા, કેટલાક ઉત્સેચકો જોઈએ અહીંયા. આથમણની ક્રિયામાં બે ઉત્સેચકો વપરાય છે. જાઇમેઝ, એક જાઇમેઝ કરીને એક ઉત્સેચક છે, ખબર પડી કે નહીં? એટલે એવી કેટલીક પ્રક્રિયાઓ છે, પણ એની ડિટેલ ચર્ચા જ્યારે ત્યારે કરીશ, બરાબર? એટલે આ પણ એક શું થઈ? રાસાયણિક પ્રક્રિયા થઈ. તો આટલી રાસાયણિક પ્રક્રિયાઓ આપણા રોજિંદા જીવનમાં જોવા મળે છે. યાદ રહે? પહેલી કઈ છે? બોલો. દૂધમાંથી દહીં બનવું, દૂધમાંથી દહીં બનવું. બીજું ખોરાક રાંધવાની પ્રક્રિયા. ત્રીજું ખોરાકના પાચનની ક્રિયા, જે રાસાયણિક પ્રક્રિયા અંદર થશે. મનુષ્યના કોઈ એમ પૂછે કે મનુષ્યના શ્વાસોશ્વાસની ક્રિયા કેવી રીતના રાસાયણિક પ્રક્રિયા થઈ, તો શું કહેશો? ઓક્સિજન કોના સાથે ભળે? હિમોગ્લોબિન સાથે, બરાબર? અને હિમોગ્લોબિન સાથે ભળીને શું બનાવે? ઓક્સી હિમોગ્લોબિન. અને હિમોગ્લોબિનમાં CO2 ભળેલો હોય તો શું બનાવે? કાર્બિનો હિમોગ્લોબિન. શું બનાવે? કાર્બિનો હિમોગ્લોબિન. એટલે હિમોગ્લોબિન સાથે ઓક્સિજનની ભળવાની ક્રિયા કો તો હિમોગ્લોબિનમાંથી CO2 દૂર કરવાની ક્રિયા શું થઈ? રાસાયણિક પ્રક્રિયા, બરાબર? એ શ્વાસોશ્વાસમાં થાય. ક્યાં થાય? શ્વાસોશ્વાસમાં. ઓકે. ઉનાળામાં દૂધ ફાટે છે. કેમ ફાટે છે? કારણ કે ગરમી વધે છે એટલે. યાદ રાખવાનું, દર 10 અંશ સેલ્સિયસ તાપમાને, દર 10 અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયાનો વેગ કેટલો થાય? બમણો થાય. પ્રક્રિયાનો વેગ કેટલો થાય? બમણો. એટલે ઉનાળામાં પ્રક્રિયાઓ કેવી થઈ જાય? ઝડપી થઈ જાય. કેવી થઈ જાય? ઝડપી. કેમ? તાપમાન વધવાના કારણે. એટલે દૂધ જલ્દી ફાટી જશે. ઓકે, લોખંડને કાટ લાગવો, પછી દ્રાક્ષનું આથમણની ક્રિયાથી શું બનવું? દારૂ બનવું. આ બધી ક્રિયાઓ કેવી છે? રાસાયણિક પ્રક્રિયાઓ. ઓકે, રેડી? અહીંયા સુધી કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આપણી આસપાસ થતા ફેરફારો. ફેરફારોમાં આપણે જોઈએ, બે ફેરફારો આપણે જોવા મળે છે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. જો, ફેરફાર એટલે શું? ફેરફાર એટલે રૂપાંતર. ફેરફાર એટલે શું કહેવાય? રૂપાંતર. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય ને એમાં બે જ ફેરફાર હોય, કો તો એનું સ્વરૂપ બદલાય. એનું શું બદલાય? સ્વરૂપ. હું તમને એમ કહું, તમારા જોડે કોઈ પદાર્થ છે, ઘન છે, તમે એને ગરમી આપી અને પીગાળી દો તો શું બની જાય? પ્રવાહી. ઉદાહરણ આપું હું તમને. પાણી છે તમારા પાસે, પણ પાણી કયા ફોર્મમાં છે? બરફમાં છે. વાતાવરણની ગરમીનું શોષણ કરે, શું થાય? એ પીગળવા લાગે. પીગળીને શું બની જાય? પાણી બની જાય. ઓકે, તો પ્રવાહી બન્યું ને? તો ઘનમાંથી પ્રવાહી બન્યું એટલે પાણી પહેલાં હતું. જોજો અહીંયા સમજજો, H2O પહેલાં હતું ને પછી શું બન્યું? H2 બન્યું. બંધ તૂટ્યા અહીંયા?
ના, કોઈ રાસાયણિક ફેરફાર થયો નથી. તો ઘનમાંથી શું થયું? ખાલી ઘનના હું એસ લખીશ, સોલિડના શું કહેવાય? ઘન. અને એમાંથી લિક્વિડ બન્યું. રેડી? તો ખાલી માત્ર ને માત્ર એનું સ્વરૂપ બદલાયું. શું બદલાયું? સ્વરૂપ બદલાયું છે, માટે કયો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર. બરફમાંથી પાણી બનવું તો બરફનું પીગળવું એ શું કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય. કેમ? કારણ કે અંદર આણ્વીય રચના બદલાઈ. H2O પહેલાં હતા, પછી H2O છે, તો આણ્વીય કોઈ ફેરફાર થયો નથી. માત્ર ને માત્ર શું થયું? સ્વરૂપ બદલાયા. રેડી? એટલે શું કહેવાય? ભૌતિક ફેરફાર. શું કહેવાય? ભૌતિક ફેરફાર. ઓકે, રાસાયણિક ફેરફાર કોને કહેવાય? તો રાસાયણિક ફેરફાર એને કહેવાય જેમાં બંધ તૂટી જાય, નવા બંધ બની જાય, કંઈક અલગ નિર્માણ થઈ જાય. ખબર પડી? પહેલાં શું હતું અહીંયા લોખંડના કટાવામાં? એકલું લોખંડ, લોખંડ એટલે એફી હતું. પણ હવે શું બની ગયું? Fe2O3 into XS2, એટલે કાટ બની ગયું. તો એકલા એફીમાંથી Fe2O3 બન્યું, મતલબ શું બન્યું? તો કોઈક તો ફેરફાર થયો હશે ને. તો આવા ફેરફારને શું કહેવાય? રાસાયણિક ફેરફાર. એટલે લોખંડના કટાવાની પ્રક્રિયા શું કહેવાય? રાસાયણિક ફેરફાર કહેવાય. ચલો, હું તમને એમ કહું કે ભાઈ, દૂધમાંથી દહીં બનવું એ કેવો ફેરફાર કહેવાય? રાસાયણિક કે ભૌતિક? તો કે એ પણ રાસાયણિક ફેરફાર કહેવાય. ખબર પડી કે નહીં? રેડી? તો કેટલાક ભૌતિક ફેરફાર બહારથી જોવા મળે. ખબર પડે છે? હું તમને કહું, એની માત્ર ને માત્ર અવસ્થાઓ બદલાય. ઘન અવસ્થા હોય તો પ્રવાહીમાં આવી જાય, પ્રવાહી હોય તો વાયુ થાય, એવો કંઈક અવસ્થાઓ જ બદલાય, બસ, બાકી ના થાય. અને રાસાયણિક ફેરફારો આંતરિક હોય, અંદર ના હોય. બંધ તૂટે, નવા બંધ બને. મેં તમને આ પહેલું ઉદાહરણ આપ્યું, HCl ને NaOH સાથે પ્રક્રિયા થાય, કયો ફેરફાર થયો? રાસાયણિક ફેરફાર થયો. એટલે રાસાયણિક ફેરફારમાં બધી તમામ પ્રક્રિયાઓ જોવા મળે. શું જોવા મળે? તમામ પ્રક્રિયાઓ. કોઈક એક રાસાયણિક ફેરફાર લખો તો રાસાયણિક ફેરફારમાં શું હશે? તમામ રાસાયણિક પ્રક્રિયાઓ. રેડી અહીંયા સુધી? ઓકે, અહીંયા સુધી ખબર પડી જાય? અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.